મિત્રો ક્યારેક ક્યારેક આપણા જીવનમાં કંઈક એવું થાય છે જે આપણને એ વિચારવા ઉપર મજબૂર કરી નાખે છે કે શું સાચે આ દુનિયામાં અચ્છેની કોઈ કદર નથી પરંતુ કિસ્મતનો ખેલ પણ ખૂબ અજીબ હોય છે સવારના દસ વાગ્યા હતા પ્રિયા પોતાના કામ પર પહોંચી ગઈ હતી અમદાવાદના એક મોટા સુપરમાર્કેટમાં તે એક કેશિયર તરીકે કામ કરતી હતી પોતાની મુસ્કાન સાથે ગ્રાહકોનું સ્વાગત કરવું બિલિંગ કરવું અને પોતાને બીજા કરતાં વધારે તેજ અને સટીક કેશિયર સાબિત કરવું આ જ એની રોજબરોજની જિંદગી હતી પ્રિયાને આ નોકરી ખૂબ જ પસંદ હતી તે એક સાધારણ પરિવારમાંથી હતી અને આ નોકરી તેના ઘર માટે ખૂબ જ જરૂરી હતી કેમ કે તેના પિતા હયાત નહોતા તેની મમ્મી બીમાર રહેતી હતી અને નાના ભાઈનો ભણવાનો ખર્ચો પણ તેના જ ખભા પર હતો પરંતુ તેને શું ખબર હતી કે તેની આજની આ શિફ્ટ તેની જિંદગીને પૂરી રીતે બદલી નાખશે તે બિલિંગ કાઉન્ટર પર હતી અને એક વૃદ્ધ આવ્યા દાદા તમારા રૂપિયા ઓછા છે બપોરના સમયે એક વૃદ્ધ માણસે ધ્રુજતા હાથે સામાનની ટોકરી કાઉન્ટર ઉપર રાખી પ્રિયાએ સ્માઇલ સાથે તેમનું સ્વાગત કર્યું અને બિલિંગ કરવા લાગી નમસ્તે દાદા કેમ છો તમે વૃદ્ધ માણસે હળવી સ્માઇલ આપી અને કહ્યું બસ બેટા ગમે તેમ જિંદગી પસાર થઈ રહી છે દવા પણ લેવાની હતી પરંતુ પહેલાં રાશન લેવું જરૂરી છે પ્રિયાએ વસ્તુઓનું સ્કેન કરવાનું શરૂ કર્યું ચોખા દાળ બ્રેડ તેલ અને અમુક શાકભાજી હતા બિલ કુલ નવસો સત્તર રૂપિયા થયું વૃદ્ધ માણસે ખીચામાંથી અમુક સિક્કા અને વાળેલી ચોળેલી નોટો કાઢી તેમણે ઘણી કોશિશ કરી પરંતુ કુલ આઠસો રૂપિયા જ નીકળ્યા તે દાદા ગભરાઈ ગયા અરે લાગે છે રૂપિયા ઓછા પડી ગયા કદાચ થોડોક સામાન પાછો રાખવો પડશે તેમણે તેલની બોટલ પાછી રાખવાની કોશિશ કરી પરંતુ પ્રિયાના મનમાં હલચલ મચી ગઈ એક વૃદ્ધ માણસ જે પોતાના માટે બે સમયનું જમવાનું નથી ભેગું કરી શકતા શું એમને ફરીવાર વિચારવા ઉપર મજબૂર કરવામાં આવે પ્રિયાએ આજુબાજુ બધે જોયું સુપરવાઇઝર દૂર ઊભો હતો સીસીટીવી કેમેરો પણ ઠીક ઉપર હતો પરંતુ તેનું હૃદય આ વૃદ્ધ દાદાને ખાલી હાથે મોકલવા નહોતું માગતું એટલે પ્રિયાએ એક મોટો નિર્ણય લીધો તેણે પોતાના ખિસ્સામાંથી એકસો સત્તર રૂપિયા કાઢ્યા અને ચૂપચાપ કાઉન્ટરમાં નાખી દીધા અને કહ્યું દાદા ચિંતા ન કરો તમારું બિલ પૂરું થઈ ગયું સામાન લઈ જાઓ આ જોઈને તે વૃદ્ધની આંખમાં આંસુ આવી ગયા તેઓ બોલ્યા બેટા તું ખૂબ જ દિલ છો હું તારો આ ઉપકાર ક્યારે પણ નહીં ભૂલું પ્રિયાએ સ્માઈલ સાથે કહ્યું કોઈ ઉપકાર નથી દાદા બસ એમ સમજજો કે તમારી પૌત્રીએ તમને ઉપહાર આપ્યો છે તે વૃદ્ધ માણસે તેને ઘણા બધા આશીર્વાદ આપ્યા અને ધીરે ધીરે બહાર નીકળી ગયા પ્રિયાને લાગ્યું કે તેણે દિવસનું સૌથી સારામાં સારું કામ કર્યું છે પણ તેને નહોતી ખબર કે આ તેની જિંદગીનો સૌથી મુશ્કેલ દિવસ બની જશે સુપરવાઇઝરનો ગુંજ તો અવાજ જેવા જ વૃદ્ધ બહાર ગયા સુપરવાઇઝરે રાડો પાડવાનું શરૂ કરી દીધું પ્રિયા તે હમણાં શું કર્યું પ્રિયા ગભરાઈ ગઈ સર મેં બસ તે કોઈ ગ્રાહકનું બિલ પોતાના ખીચામાંથી ચૂકવ્યું શું તને કંપનીની પોલિસીનો કોઈ અંદાજો પણ છે પ્રિયા હળબડાઈ ગઈ તે બોલી સર તે દાદા ખૂબ જ પરેશાન હતા ફક્ત એકસો સત્તર રૂપિયા જ તો હતા મેં મારા રૂપિયા આપ્યા છે કંપનીને નથી આપ્યા પ્રિયાને પોતાની સામે દલીલ કરતી જોઈને સુપરવાઇઝરનો ચહેરો ગુસ્સાથી લાલ થઈ ગયો તેણે કહ્યું આ એક વ્યાવસાયિક જગ્યા છે કોઈ ચેરિટી સેન્ટર નથી આપણે અહીં બિઝનેસ કરવા આવ્યા છીએ દાન દેવા નહીં પ્રિયાએ ફરીવાર સમજાવવાની કોશિશ કરી સર હું સમજું છું પણ પણ સુપરવાઇઝરે હાથ ઊંચો કરી દીધો અને કહ્યું બસ હવે કોઈ દલીલ નહીં તું હવે આ સુપરમાર્કેટમાં કામ નહીં કરી શકે તને હમણાં જ આ સમયે જ નોકરીમાંથી કાઢવામાં આવે છે આ સાંભળીને પ્રિયાના પગ નીચેથી તો જાણે જમીન ખસકી ગઈ શું જિંદગી એક ઝટકામાં બદલી ગઈ પ્રિયાનું મગજ સૂન્ન પડી ગયું તેણે મનમાં વિચાર્યું આટલી નાનકડી મદદ અને આવડી મોટી સજા તેની આંખોમાં આંસુ છલકાઈ આવ્યા પરંતુ તેણે પોતાની જાતને સંભાળી અને બોલી ઠીક છે સર જો માણસાઈની કોઈ કદર નથી તો હું પણ અહીં કામ કરવા નથી માગતી સુપરવાઇઝરે સિક્યુરિટી ગાર્ડને બોલાવ્યો અને કહ્યું આનો બેજ અને યુનિફોર્મ લઈ લો અને આને બહાર નીકાળો પ્રિયાએ પોતાના યુનિફોર્મ પરનો બેજ નીકાળ્યો અને ગાર્ડના હાથમાં મૂકી દીધો પોતાનું નાનકડું બેગ ઉપાડ્યું અને કંઈ પણ બોલ્યા વગર સુપરમાર્કેટના દરવાજામાંથી બહાર નીકળી ગઈ બહાર આવતા જ તેની આંખોમાંથી આંસુ છલકાઈ પડ્યા તો મિત્રો હવે આગળ શું થયું પ્રિયા શું કરે છે તેણે જે પણ કર્યું તે ખોટું હતું હવે શું પ્રિયાને બીજી નોકરી મળશે એ જાણવા માટે વાર્તાને સ્કીપ કર્યા વગર આખી જરૂરથી સાંભળજો અને જો વાર્તા ગમે તો લાઇક કરીને વધુમાં વધુ શેર પણ કરજો પ્રિયાને શું ખબર હતી કે આ ફક્ત એક નવી શરૂઆત હતી સાંજના છ વાગ્યા હતા પ્રિયા એક પાર્કની બેન્ચ ઉપર એકલી બેઠી હતી તેની આંખોમાં આંસુ હતા પણ તે આંસુને ટપકવા નહોતી દેતી તે મનમાં બોલી એક નાનકડી મદદના બદલામાં મારી આખી નોકરી જતી રહી તે પોતાની જાતને સવાલ પૂછી રહી હતી તે વિચારી રહી હતી કે હવે આગળ શું કરે ઘરે જઈને મમ્મીને શું જવાબ આપીશ નાના ભાઈનો ભણવાનો ખર્ચો કઈ રીતે ઉપાડીશ કોઈ બીજી નોકરી મળી જશે આટલી જલ્દી ત્યારે જ એને ફોનમાં રિંગ વાગી સ્ક્રીન ઉપર મમ્મી લખેલું આવી રહ્યું હતું તેણે ગભરાઈને ફોન ઉપાડ્યો હલો મમ્મી સામેથી મમ્મીનો અવાજ આવ્યો હલો બેટા તું ઠીક તો છે ને સવારે તારો ચહેરો મૂર્જાયેલો લાગી રહ્યો હતો બધું બરાબર તો છે ને પ્રિયાએ ઊંડો શ્વાસ લીધો અને કહ્યું હા મમ્મી બધું બરાબર છે બસ આજનો દિવસ થોડોક અજીબ હતો તે મમ્મીને સાચું બતાવવા માગતી હતી પરંતુ તે નહોતી ઈચ્છતી કે તેની મમ્મી ચિંતા કરે એટલે તે કંઈ બોલી નહીં તેની મમ્મીએ કહ્યું ઠીક છે બેટા જલ્દી ઘરે આવી જજે મેં આજે તારું મનપસંદ જમવાનું બનાવ્યું છે પ્રિયાએ ધરાર હસતા કહ્યું હા મમ્મી બસ થોડી વારમાં આવી રહી છું ફોન મૂક્યા પછી તેની આંખમાંથી ફરી એકવાર આંસુ છલકી પડ્યા શું હકીકતમાં બધું ઠીક હતું અચાનક એક ગાડી તેની સામે આવીને ઊભી રહી પરંતુ પ્રિયા હજી પોતાના જ વિચારોમાં ખોવાયેલી હતી સામે એક મોંઘી મોટી ગાડી આવીને ઊભી હતી ગાડીમાંથી જે વ્યક્તિ ઉતર્યા તેમનો ચહેરો કંઈક જાણીતો લાગ્યો એ જ વૃદ્ધ માણસ જેની તેણે સવારે મદદ કરી હતી તે વૃદ્ધ દાદાએ પ્રિયાને જોઈ અને પૂછ્યું બેટા તું અહીં આવી રીતે શું કામે બેઠી છે શું થયું પ્રિયા સહેજ અચકાણ્યું કંઈ નહીં દાદા બસ એમ જ બેઠી છું તે વૃદ્ધ દાદાએ ઊંડો શ્વાસ લીધો અને કહ્યું બેટા તે મને સવારે કહ્યું હતું ને કે એમ સમજજો તમારી પૌત્રી ઉપહાર આપે છે તો અત્યારે તું એમ સમજ કે તારા પોતાના દાદા તને પૂછી રહ્યા છે કહે શું થયું બેટા હું સવારથી તને શોધી રહ્યો છું પ્રિયાએ માથું નીચે નમાવ્યું અને ધીરેથી બોલી દાદા આજે મને મારી નોકરીમાંથી કાઢી મૂકવામાં આવી ફક્ત એટલા માટે કે મેં તમારી મદદ કરી હતી આ સાંભળીને દાદાના ચહેરા પર ચિંતાની રેખા ઉભરી આવી શું ફક્ત એકસો સત્તર રૂપિયાની મદદ કરવા માટે તને નોકરીમાંથી કાઢી મૂકી એટલે પ્રિયાએ માથું હલાવીને હા પાડી હા દાદા મારા સુપરવાઇઝરને આ વાત ગમી નહીં તેમણે કહ્યું કે સુપરમાર્કેટ બિઝનેસ કરવા માટે છે ચેરિટી કરવા માટે નથી આ સાંભળીને તે વૃદ્ધ દાદા થોડીવાર માટે ચૂપ રહ્યા પછી તેમના ચહેરા પર હળવી મુસ્કાન આવી તેમણે કહ્યું બેટા તને શું લાગે છે તે જે કર્યું તે ખોટું હતું પ્રિયાએ તરત જવાબ આપ્યો ના દાદા મને લાગે છે કે મેં એકદમ બરાબર કર્યું પરંતુ આ દુનિયામાં કદાચ અચ્છાઈની કોઈ કદર નથી દાદાએ હસીને કહ્યું બેટા અચ્છાઈની કદર મોડેથી થાય છે પણ થાય જરૂર છે ત્યારે તે દાદાએ એક એવો ખુલાસો કર્યો જે સાંભળીને પ્રિયાના પગ નીચેથી જમીન સરકી ગઈ દાદાએ કહ્યું જે સુપરમાર્કેટમાંથી તને કાઢી એ સુપરમાર્કેટ મારું જ છે આ સાંભળીને પ્રિયના ચહેરા પર આશ્ચર્યના ભાવ આવી ગયા શું દાદાએ ઊંડો શ્વાસ લીધો અને કહ્યું હા બેટા હું એ જ માણસ છું જેણે તે સુપરમાર્કેટ પચીસ વર્ષ પહેલાં શરૂ કર્યું હતું પરંતુ છેલ્લા અમુક વર્ષોથી મારું સ્વાસ્થ્ય બરાબર નથી રહેતું એટલે મારો દીકરો અને મેનેજર જ બધું કામ જુએ છે અને સંભાળે છે પ્રિયને વિશ્વાસ નહોતો થઈ રહ્યો તે બોલી તો તો એનો મતલબ એ કે તમે આ આખા સુપર માર્કેટના માલિક છો દાદા હસી પડ્યા અને બોલ્યા હા બેટા અને તે જે માણસની મદદ કરી હતી તે કોઈ સામાન્ય માણસ નહીં પણ તે જ કંપનીનો માલિક છે પ્રિયાની આંખોમાં ફરી આંસુ આવી ગયા દાદા મને નહોતી ખબર મને ફક્ત એવું લાગ્યું કે તમારે મદદની જરૂરત છે દાદાએ પ્રેમથી તેના માથા પર હાથ રાખ્યો અને બોલ્યા આજ તો તારો સૌથી મોટો ગુણ છે બેટા તે કોઈ પણ જાતની લાલચ વગર મારી મદદ કરી અને હવે હું તને આનું ઇનામ દેવા માગું છું હવેથી તું આ જ સુપરમાર્કેટમાં નવી મેનેજર હોઈશ પ્રિયાને એવું લાગ્યું કે તેણે કંઈક ખોટું સાંભળ્યું શું દાદાએ માથું હલાવ્યું અને બોલ્યા હા બેટા મેં નક્કી કરી લીધું છે કે જે છોકરીને મેં આજે મદદ કરતાં જોઈ તે જ આ સુપરમાર્કેટની સાચી ઈમાનદાર મેનેજર બની શકે પ્રિયા હજી વિશ્વાસ નહોતી કરી શકતી તે બોલી પણ દાદા મને તો કંઈ અનુભવ નથી દાદા હસ્યા અને બોલ્યા તારી પાસે સાચું હૃદય છે ઈમાનદારી છે અને લોકોની સેવા અને મદદ કરવાની ભાવના છે એક સારા લીડરમાં આ જ બધા ગુણ હોવા જોઈએ પ્રિયાની આંખોમાં ખુશીના આંસુ છલકાઈ આવ્યા તેના જીવનમાં એક જ દિવસમાં કેટલું બધું બદલાઈ ગયું હતું સવારે તેને નોકરીમાંથી કાઢી મૂકવામાં આવી હતી અને હવે તે જ કંપની એને મેનેજર બનાવી રહી હતી દાદાએ સ્માઇલ સાથે કહ્યું કાલથી તું તારી નવી નોકરી જોઈન્ટ કરીશ અને હા તારા સુપરવાઇઝરને પણ સમજાવવાનો સમય આવી ગયો છે હવે આ જગ્યા માણસાઈ અને ઈમાનદારી માટે ઓળખવામાં આવશે બીજા દિવસે પ્રિયા એ જ સુપરમાર્કેટમાં ફરીવાર પહોંચી પરંતુ આ વખતે તે કેશિયર નહોતી તે સુપરમાર્કેટની નવી મેનેજર હતી જ્યારે તેના સુપરવાઇઝરે તેને જોઈ તો હેરાન રહી ગયો અને પ્રિયા પાસે જઈને બોલ્યો તું અહીં શું કરી રહી છે પ્રિયાએ એક સ્માઇલ આપી અને બોલી હું હવેથી અહીંની નવી મેનેજર છું અને સૌથી પહેલાં હું અહીંની પોલિસી બદલાવા જઈ રહી છું આ સાંભળીને સુપરવાઇઝરનો ચહેરો ફિક્કો પડી ગયો પરંતુ પરંતુ દાદાએ આગળ આવીને કહ્યું હવેથી આ સુપરમાર્કેટમાં માણસાઈની પણ જગ્યા હશે જો કોઈ જરૂરતમંદ આવે છે તો તેને સન્માન આપવામાં આવશે ના કે ધક્કો મારીને કાઢી મૂકવામાં આવશે પ્રિયાએ ઊંડો શ્વાસ લીધો અને કહ્યું આ મારી જિંદગીની સૌથી મોટી શીખ હતી કે અચ્છાઈ ક્યારેય બેકાર નથી જતી અચ્છાઈનું ફળ મોડું મળે છે પણ મળે છે જરૂર પ્રિયાની મહેનત અને ઈમાનદારીએ તેને એક નવી ઓળખાણ આપી જે છોકરી કાલ સુધી નોકરી માટે ચિંતિત હતી તે આજે આખા સુપરમાર્કેટના માલિકની સૌથી વધારે વિશ્વાસપાત્ર એમ્પ્લોય બની ગઈ આ વાર્તાથી આપણને એ શીખવા મળે છે કે જો તમે મનથી સારા છો અને સાચું કામ કરો છો તો દુનિયા તમને જરૂર ઓળખશે જો તમને આજની વાર્તા ગમી હોય તો બીજાને પણ શેર કરજો કેમ કે અચ્છાઈનું ફળ મોડું તો મોડું પણ મળે જરૂર છે અને આવી જ અવનવી વાર્તા સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો